તડે દોડી ગયો હતો અને પોલીસે લાશનો કબજો લઈ પીએમ અર્થે હોસ્પિટલે ખસેડી હતી હાલ પોલીસે હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે રાંદેર પોલીસ સ્ટેશન ની હદમાં ચિસ્તિયા ચાર રસ્તા છે મકાઈ પુલ પાસે ત્યાં સવારના સમયે કઈક પૈસાની લેતી દેતી બાબતમાં ઝઘડો થયેલ છે અને એની અંદર ખૂન બનાવ બનવા પામે છે જેને અંદર ફરિયાદી નજીરભાઈ છે એમના નાના ભાઈ મુન્ના ઉર્ફે માનસિક નાવો તથા આ કામના આરોપી જે છે તે ફારૂક મોહમ્મદ અસલમ ઉર્ફે કંડ ફારૂક પટેલ નાવો વચ્ચે પૈસાની લેતી દેતી બાબતમાં સામાન્ય ઝઘડો થાય અને એ ઝઘડામાં આ કામના આરોપી ઉશ્કરાઈ ગયા અને એને પાસેના ચપ્પુના જેવું હથિયાર હતું એ ચપ્પુ એના સાત આઠ ના ભાગે આ મારી દીધેલ જેથી વધારે પડતું બ્લીડિંગ થઈ ગયેલ અને પછી સાત તારીખ એકસો આઠ ને બોલાવીને એને સિવિલ હોસ્પિટલમાં લઈ ગયેલ તો તા સિનિયર ના ડોક્ટર શ્રી એને મરણ જાહેર કરેલ છે અને આ હાલમાં આ કામના આરોપી વિરુદ્ધમાં સુનો ગુનો दाखल કરવામાં આવે છે તો આરોપીની હત્યા આ આરોપી અત્યારે ત્યાંથી પોતા નાસી ગયા છે અને તપાસ ચાલે છે કેટલા વાગ્યાનો બનાવ હતો ને તપાસ રાકા બનાવ સવાલના 5:30 વાગવાનો છે અને પોલીસે જાણ થતા પોલીસ સાથીની ઘટના સ્થળે પહોંચી ગઈ અને આગળ તપાસ ચાલુ છે